પણ આ બંને ભાઈઓ એવું રીતના કરે, આખા લગર વગર થઈ જાય. કેવા પબ્લિકના દિલ જીતવા માટે કેટલા કેટલા દાડા દાઢી વધારશે, નામ કરશે, પણ તું પેટનો કેટલો મેલો છે ઈ તો કે, તે કેટલીક સ્ત્રીઓ જોડે ગદ્દારી કરી ઈ તો કે, તે કેટલીક સ્ત્રીઓને કેટલી છોકરીઓને તારા કામમાં લેવા માટે કેટલી છોકરીઓ જોડે.
જેને ગુજરાતમાં ભગવાન માની રહ્યા છે, હર ગરીબોની સેવા કરે છે અને લાખો રૂપિયાનું દાન કરે છે અને જે ભગવાન માને છે, બરોબર છે, તેમનો જ આજ વિરોધ ચાલી રહ્યો છે, જે ખજૂરભાઈ છે, બરોબર છે. નમસ્કાર દર્શક મિત્રો, હાલ સોશિયલ મીડિયામાં ખજૂરભાઈના ખૂબ વિરોધ ચાલી રહ્યા છે અને ખૂબ એક વિવાદ ચાલી રહ્યો છે, બરોબર છે, જે તમને બધાને ખબર હશે. તો હાલ કીર્તિ પટેલ એક લાઈવમાં જે એમ ખજૂરભાઈની પૂરી પોલ ખોલી છે, બરોબર છે, ખજૂરભાઈ વિશે અપટિપ્પણી બોલી રહ્યા છે, બરોબર છે, જે તમને બધાને ખબર હશે. હાલ યુટ્યુબ સોશિયલ મીડિયામાં હર સોશિયલ મીડિયામાં તેમના વિડીયો વાયરલ થઈ રહ્યા છે, બરોબર છે. તો મારું એવું કહેવાનું છે કે જે તમે હજારો લોકોના કામ સારા કરો ને જ્યારે એક ખરાબ આવે ને ત્યારે જ લોકો એમનો વિરોધ કરે છે અને તમને અંદર ખબર છે જેનું માર્કેટમાં હાલે એમનો જ વિરોધ થાય છે, બરોબર છે. તો હાલ એક જોઈએમાં એવું લાગે કે ખજૂરભાઈ સાચા છે અને કીર્તિ પટેલ પણ સાચી હોય છે, કે હવે શું છે એ હજી હકીકત બહાર પાડ્યું નથી અને ખજૂરભાઈએ કોઈ આમના વિશે ખુલાસો પણ નથી કર્યો અને હાલ સોશિયલ મીડિયામાં ખૂબ એમના વિડીયો વાયરલ થઈ રહ્યા છે, જે તમે જોતા હશો, બરોબર છે. હાલ નવા નવા ખુલાસા થઈ રહ્યા છે ખજૂરભાઈને લઈને, બરોબર છે. તો આમાં કોણ સાચું કોણ ખોટું એ તમને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. મને તો એવું લાગે છે કે ભાઈ ખજૂરભાઈ છે એ જે જેમને ભગવાન માની રહ્યા છે એ જ સાચા છે, કારણ કે ભાઈ સેવાનું કામ કરવું ને એ મોટી વાત છે, બરોબર છે. પૈસા તો બધાય કમાય છે, બધા યુટ્યુબર કમાય છે, બરોબર છે, પરંતુ ખજૂરભાઈ જે કામ કરે છે, બરોબર છે, એ તમને અંદરને ખબર હશે. તો મારું તો એવું કહેવાનું છે કે ભાઈ ખજૂરભાઈને ખોટે ખોટા બદનામ ન કરો, બરોબર છે. જે એમનું કામ કરી રહ્યા છે ખૂબ સેવાનું કામ છે અને ખૂબ સુંદર કામ છે, બરોબર છે. તો આ આ સોશિયલ મીડિયામાં વિરોધ ચાલી રહ્યો છે, બરોબર છે. તો આમાં તમને શું લાગે, કોણ સાચું કોણ ખોટું એ પણ કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને જો આપણી ચેનલ ઉપર નવા હોય તો ભાઈ પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને જે પણ તમારી રાય હોય એ કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. જોવો સંપૂર્ણ ઘટના અને કોણ સાચું અને કોણ ખોટું એ કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. જોવો સંપૂર્ણ ઘટના.